નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભારતમા સુરતનું એકમાત્ર એવું મંદિર કે જ્યાં જીવતા કરચલા ચડે છે. ઉમરા ખાતે આવેલ રામનાથ ઘેલા મહાદેવ મંદિરમાં વર્ષમાં એક જ વાર જીવતા કરચલા ચડાવવામાં આવે છે. શારીરિક રૂપથી કોઈને કોઈ બીમારીથી પીડિત હોય છે, ખાસ કરીને કાનની બીમારીથી વધુ પીડાતા વધુ હોય છે અને એવા શ્રદ્ધાળુઓ આ દિવસે શિવલિંગ ઉપર કરચલા ચડાવતા હોય છે. પોષ વદ એકાદશીએ મહાદેવને જીવતા કરચલા ચડાવવાની આજે માન્યતા છે. સુરત સહિત રાજ્યના અનેક શહેરોમાંથી લોકો પોષ વદ એકાદશી આવતા હોય છે, દર્શન માટે પહોંચતા હોય છે અને પોતાની બાધા પૂરી કરવા માટે ભગવાનને જીવતા કરચલાઓ ચડાવે છે.
ઉમરા ગામમાં આવેલું રામનાથ ગેલા મહાદેવ મંદિર, જ્યાં જીવતા કડતલા ચડાવવામાં આવે છે અને એવું છે કે કોઈને બી કાનમાં પ્રોબ્લેમ હોય છે તો અહીંયા કડતલા ચડાવી અને એમની બાધા પૂરી કરે છે. હજારો વર્ષ જ્યારે રામચંદ્ર ભગવાન વનમાં નીકળ્યા હતા ત્યારે એમને શિવલિંગ પ્રગટ કરી અને એમ કડતલા ત્યાં આવી ગયા હતા અને એમને થયું કે એમનો ઉદ્ધાર કરવો છે અને એને કડતલાનો ઉદ્ધાર કરવા માટે આ આ માન્યતા ચાલુ થઈ છે. ત્યારથી હજારો વર્ષથી ચાલી આવે છે. દૂર દૂરથી શ્રદ્ધાળુ આવે છે અને એમની શ્રદ્ધા સારી પણ ભક્તિ પડે છે.